નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. આજે ત્રણ રાશિના જાતકોને વેપારમાં લાભ થશે, દેવી લક્ષ્મીની કૃપા રહેશે, માત્ર ધનનો વરસાદ થશે. તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે શુભ રહેશે. તમારે તમારા પૈસા વધુ સારી યોજનામાં રોકાણ કરવા પડશે. તમારું મન અન્ય કાર્યોમાં વધુ વ્યસ્ત રહેશે, જેના કારણે કાર્ય પૂર્ણ કરવામાં સમસ્યા આવશે. મિથુન રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે બિઝનેસમાં મોટો સોદો લઈને આવવાનો છે. કોઈ પણ કાયદાકીય મામલામાં તમારે સાવધાન રહેવું પડશે. તમને રોજગારમાં સારી તક મળી શકે છે, પરંતુ સામાજિક ક્ષેત્રોમાં કામ કરતા લોકો તેમના કામ પર સંપૂર્ણ ધ્યાન કેન્દ્રિત કરશે. કર્ક રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે મિશ્રિત અને ફળદાયી રહેશે. તમે કેટલાક મોટા કામોની યોજના બનાવી શકો છો, જે તમારા માટે સારું રહેશે. તમારી ભૂતકાળની કેટલીક ભૂલો સામે આવી શકે છે. સિંહ રાશિ વિશે વાત કરીએ તો પૈસા સંબંધિત બાબતોમાં આજનો દિવસ સારો રહેશે. જો તમે કોઈ પ્રોપર્ટી ખરીદવાનું વિચારી રહ્યા છો તો તમારી ઈચ્છા પણ પૂરી થઈ શકે છે. કોઈ પારિવારિક મુદ્દાને લઈને ચર્ચા થઈ શકે છે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.